તાલુકાના ઢોરી ગામમાં છેલ્લા સાત વર્ષથી ચાલતા પ્રેમ સંબંધનો કરુણ અંજામ આવ્યો છે છવ્વીસ વર્ષીય પ્રેમિકાના છૂટાછેડા બાદ બીજા લગ્ન નક્કી થતા છેલ્લી વખત મળવા માટે આવી ત્યારે આરોપી પ્રેમીએ તેને પથ્થરના ઘા મારી મોતને ઘાટ ઉતારી દીધી હતી જે મામલે પોલીસે તાત્કાલિક આરોપીને રાઉન્ડ અપ કરી લીધો હતો ઢોરી ગામની છવ્વીસ વર્ષીય જરીનાબેન દાઉદભાઈ કુંભારની તેના જ આરોપી પ્રેમી હરેશ કાનજી ગાગલે હત્યા નિપચાવી દીધી હતી હતભાગી યુવતી આરોપી પ્રેમીને ગામમાં આવેલી ડેરીની ઓરડીમાં મળવા માટે ગઈ હતી એ દરમિયાન પોતાના બીજા લગ્ન નક્કી થઈ ગયા હોવાનું કહી આપણી આ છેલ્લી મુલાકાત છે તેવું કહ્યું હતું જેથી ઉશ્કેરાયેલા આરોપીએ નજીકમાં રહેલ પથ્થર ઉઠાવી પ્રેમિકા યુવતીને મોઢા અને માથાના ભાગે માર્યા હતા જેથી ઘટના સ્થળે જ તેનું મોત નીપજ્યું હતું ભુજ તાલુકાના ડોરી ગામ ખાતે ઝરીનાબેન કુંભાર નામની છવ્વીસ વર્ષની યુવતીની હત્યાનો બનાવ આજે બનેલો છે અને જે બનાવમાં હત્યા કરનાર આરોપી હરેશ કાનજી ગાગલને પોલીસ દ્વારા રાઉન્ડ અપ કરી લેવામાં આવે છે પ્રાથમિક જે કાર્યવાહી છે એમાં પોલીસે તાત્કાલિક સ્થળ ઉપર જઈને જગ્યાનું પંચનામું બનાવ જગ્યાનું પંચનામું અને ઇન્કવેસ્ટ પંચનામું અને પીએમ ની પ્રોસેસ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે હત્યાનું કારણ પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળ્યું છે કે મરણ જનાર અને આરોપીને બંનેને છેલ્લા સાત વર્ષથી પ્રેમ સંબંધ હતો અને આજે એ આરોપીએ પોતે જે ડેરીમાં નોકરી કરે છે હમીરભાઈ આહિરની ડેરીમાં

ચોક્કસપણે એ દિશામાં પણ અમે તપાસ કરીશું અને જેટલા પણ આરોપી હશે એક પણ આરોપી એક હશે કે વધારે હશે કોઈને પણ છોડવામાં નહીં આવે અને પૂરેપૂરી તપાસ તટસ્થતાથી નિષ્પક્ષતાથી કરવામાં આવશે અને આરોપીઓને નામદાર કોર્ટમાં સજા થાય એ રીતની તપાસ કરવામાં આવશે